નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં કેટલાય વિસ્તારોમાં ખેતીમાં વાવેતર કરાયું છે તો ક્યાંક ક્યાંક હજુ વાવેતર બાકી છે. ત્યારે ખેડૂતોના મત મુજબ વીસ જૂન આસપાસ વરસાદ આવતો હોય છે. ત્યારે ચાલુ સાલે વડાલી તાલુકા સહિત વિસ્તારમાં મેઘરાજાની આંશિક પધરામણી તો થઈ, પરંતુ મેઘરાજાની રાજાની જેમ મેઘ સવારી હજુ સુધી આવી નથી. પંથકના તળાવો, નદી નાળા ખાલીખમ છે. જગતનો તાત સવારે આકાશમાં કાળા ડિબંગ વાદળો જોઈ આજે તો વરસાદ આવશે તેવી ચાતક નજરે આશા રાખી બેઠો હોય છે. ત્યારે સાંજ થતાં જ જગતના તાતના સપના કડડ ભૂસ થાય છે, વાદળો વિખરાય છે અને વરસાદ વરસવાની આશા ઠગારી નીવડે છે. ત્યારે વડાલી તાલુકાના ભંડવાલ ગ્રામજનોએ આજના શુભ દિવસે વરસાદ મન મૂકીને વરસે તે માટે ગામના મુખ્ય ચોકમાં ગામના યજમાનો અને ભૂદેવોની હાજરીમાં આજ સવારથી સાંજ સુધી વિધિ વિધાન સાથે યજ્ઞદેવમાં હોમ હવન કરી વડાલી તાલુકા સહિત સારાય પંથકમાં આ ધન્ય ધરા ઉપર મેઘરાજાની જલ્દીથી જલ્દી મન મૂકીને વરસે તેવી યજ્ઞદેવ અને ઉમિયા માતાજી અને મહાકાળી માતાજી તથા મહાદેવજી સહિત તમામ દેવી દેવતાઓને નતમસ્તક કરબદ્ધ પ્રાર્થના કરી વિનંતી કરી હતી કે હે મેઘરાજા, જલ્દીથી જ મન મૂકીને વરસો. ભંડવાલ ગામના આ મેઘયજ્ઞનું આયોજન સમસ્ત ભંડવાલ ગ્રામજનોએ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, khabarvadali, સાબરકાંઠા.